મારા બાપો કે હા કાનમાં આમાં કઈ હે જ નહીં, શું હાકવું? એ કના
લે કા જીતા?
હા પેલા બે દી કેમ મજો દેખાતો જ નતો.
એટલે હું મારા હાહરાન ઘીરે ગયો તો.
હા રંગ ઘરે ગયો તો
હા,
તમે મજા પૈણેલા હા રંગ ઘરે તો વાંધા નંબર ક્યાં જાવ, ક્યાં નહીં, આ બેઠો તો મેં કીધું આ હું બમું કરું
તમારે વાંઢાને તમારા મામાને ઘીરે જવાય.
કા
અહીંયા કઈ કાંઈ તમારે હારાત ન હોય તો ક્યાંક તો જાવું ને તો મામાને ઘીરે ભાગી જવાય.
રમાજી એ તો સાંભળતું ને લે
તો
મામાને ઘરે પૂછી જાવ.
હા,
એ તારી વાત સાચી કાના હો માજી. આપણે જો ક્યાંય જાતા બાતા ન હોય, આટા મારી શું કરી?
તો મામાને ઘીરે વ્યુ જવાય વેકેશન કરવા.
હા એટલે પણ ભણવા કોણ જાય? આ કાંઈ વેકેશન ને દોય મારે તો કના.
એટલે પણ તું તો અભણ માણા ભીણેલો નહીં, તારે કઈ ઈ નો આવે.
હા એ નો આવે શું હોય.
તે પણ તું આ એકલો એકલો હું મથેસ?
એટલે મારો બાપો ગાંધી નો કે આ હાઈક આ કાના આમ જોતો આમાં બેટરી નથી, એ હડી ગયું કે હાઈક તો.
આ એટલે તારે તાર બાપાને કઈ બુદ્ધિ છે?
એટલે પણ હું કરું કાના, હવે કંટાળો મને પરણાઈ દે તો હું કે આ બધું વેચીને દિલ્હી વ્યો હતો. એ
હવે દિલ્હી નથી જવું, આ રહેતોય ઘણું છે. અને આમ જો મારે છે ઉતાવળ, મારે કાલ મીટિંગમાં જવાનું છે.
હા જા જા,
આજ કેટલી તારીખ થઈ?
તને સારું ન લાગ્યું મારા બહાર જવાનું કીધું જા.
એ આજ જ જવાનું છે.
હા જા. હા તો હું ને કાના
એટલે હાસુ કેવી તને હારું ન લાગે કા?
પણ કેવી વાત હતી મારી વાત નહીં તો ભાંગીને ભૂખ ભૂખ કરી નાખી કાના, એમ હાલે આવ
પણ તારી વાત આમ જો આ પાડાને તાવ આવી જાય એવી જ હોય, એમાં તારી વાતમાં કઈ કાઢી ન લેવાનું હોય.
નીકળી તો કાની નીકળી. મારો બાપો આમ કે આ મને કે આગળ નહીં થવા દેતા બે. મારો બાપો આમ અને કાંઈ આમ કીધું તો બધું અમદાવાદ જઈશું તો સારું નહીં. પાડી હવે તને નીંદ નાખી દઉં, લે તું જાઉં.
ક્યાં હતા? ક્યાં હતા એમ કહું છું તમને.
લે હું ગયો તો તાર બાપાને ઘીરે.
મારા બાપાના ઘરે ગયા તો એકલા એકલા ગયા? મને લઈ જવાનું કઈ હાલ આવે છે?
એ મારે અચાનક જવાનું થયું તું અહીંયા, કામ હોય તો ગયો હોય.
હું હતું ન્યા? પણ હું કામ હતું?
એ મારું પર્સનલ કામ હતું અને એ બધી પંચાયત મુદ્દે. અને આ મારો બુસ્કોટ તે હિજે નથી જોયો, મારે મીટિંગમાં જવાનું છે.
અરે તેલ લેવા ગઈ તમારી મીટિંગ અને હું નથી ધોવાની, કહી દઉં છું તમને.
કા
નથી ધોવાની, કીધું ને એકવાર.
તને 500 રૂપિયા આપું તો તું ધોઈ નાખીશ?
ઓહો, જાણે દઈને બહુ તૂટી ગયા હોય. દીધા છે કોઈ દી 500 રૂપિયા?
પણ 500 આપું તો તું ધોઈ નાખીશ ને?
પેલા 500 રૂપિયા દ્યો, પછી કાક જોઈ.
500 રૂપિયા આપી દઉં યાર.
હાલે હાલ.
તો હાચું કે તમે 500 રૂપિયા દીધા?
પકડ, ઓલો બુસ્કોટ લઈ લે અને ધોવા વીતી થઈ જા.
અરે એવું મસ્તી તારો બુસ્કટ ધોઈ દો ને તમારા કામે જાવ ને એટલે આજે પૂછે કે એલા નવો લઈ આવ્યો છો?
મીટિંગમાં જવાનું છે, કામે નથી જવાનું.
હા ભાઈ, તમારી મીટિંગમાં.
હા જા, કાયમ કા ફટાફટ ધોઈ નાખ.
એમ નહીં, એક બુસ્કટ ધો તો 500 રૂપિયા, તો બે બુસ્કટ ધો તો બીજા 500 મળે ને.
હા, પેલા એક નું કઈ રહેતા હવે.
ધોતી આવું છું.
એ ઉતાવળ રાખજે,
એ હો,
આય હું તો સૌ ઘડે.
એક તો માણ કેટલા દી પછી 500 રૂપિયા દીધા છે, નકર આ કોઈ દી કાગડો ને રામ બોલે કોઈ દી નહીં. હમણાં શર્ટ મસ્તી નો ધોઈ નાખું. એ બાપા રે, હાથ દુખવા મળે છે. હોય બાપા, જોતો ખરા, બાપ રે બાપ, કેટલો મેલો શર્ટ છે એનો. હા, ઓય બા, હાઈસ, આ ધોવાઈ ગયો.
એ તો અહીંયા હાલ
આવી.
આવી ગઈ એમ ને? ધોઈ નાખ્યો બુસ્કોટ કમ્પ્લીટ.
હાઈ ક્લાસ ધોઈ નાખો. જો જો, આ દરિયો મુકાઈ છે.
તે હવે કામ કર, એક હાઈ ક્લાસ આમ જો મન ભાવતું આમ જો એવું શાક બનાવી દે મને.
હું કીધું?
મને ભાવે એવું શાક બનાવી દે.
હું બનાવી દઉં.
હા,
કેમ, તમાર નોકરાણી છું? તમે કેમ કીધું કઈને રાખું?
હવે નોકરાણી દીકરી સામે એક બનાવી દે મસ્તીનું હાઈ ક્લાસ.
પડ્યું છે, ખાવું હોય તો ખાઓ ને કાંઈ નહીં.
500 રૂપિયા આપું તો બનાવી દઈશ?
હે,
500 રૂપિયા આપું તો?
સાચું બોલો છો?
હા.
હાચું આપશો ને 500 રૂપિયા?
અરે પણ હાલે શાક બનાવી દે આમ જો મને ગમે ને એવું.
શીનું બનાવું?
હા, હાઈ ક્લાસ આમ જો સેવ ટમેટાનું બનાવી દે.
સેવ ટમેટાનું?
હા
અરે લીલું લસણ નાખીને વઘારવામાં મસ્તીનું બનાવી દઉં, કોથમીર બોથમીર નાખી.
હા, બસ કોથમીર નાખજે, લીલું લહણ એક રવા દે.
તો કાંઈ નહીં, કોથમીર, જીરું વાટેલું ને બધું નાખીને મસ્તીનું બનાવી દઉં.
હા હા હા, બનાવી દે, હાલ જા.
હો ને? અને તમને કહું છું, તેલ ઓછું રાખું ને.
સા હા, તેલ માપે માપે હો, બહુ તેલ વાળું નો ખવાય, નડે.
એ હા, અને હાઈને બાજરાનો રોટલો.
બધી રીતે ખાવામાં નડે ને તેલ. એ હા, આજ ખરી ઘાયે સડી છે લ્યો.
હે, તમને કહું, જીરું કેટલું નાખું
એટલે બાપા એમાં માપ આવતો એટલું નાખી દે.
અને રાઈ?
રાય તો અહીંયા થોડીક હોય એટલે હાલે, એમાં બહુ રાય નહીં પીછી ખવાય.
હા, તે વાંધો નહીં.
અને તેલ પાછું આમ જો હાવ માપે નાખજે, નકર પછી તેલ ઓમાંય નડે ને લેવા જવામાં નડે.
હા હા, એ વાત હાચી છે.
હા, 3000 રૂપિયા લે અત્યારે.
ના ના, આ માપે માપે તેલ નાખીશ તમ તારે. મને ખબર હે તમને તેલ ઓમેય નથી ભાવતું એટલે.
હા, જા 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 જા.
<laughs> કેવી કામ કરે છે આ 500 નો પાવર, ઈ ખબર છે ને?
હું કીધી તમને આ ચટણી ખોરી મોરી નાખવી એક લસણ વાળી નાખવી છે?
શું ઈ ચટણી લસણ વાળી નાખો, ઈ કોરી મોરી મને નો ભાવે.
પણ લીલું લસણ નાખું હુકેલું?
લીલું નહીં, હુકેલું નાખ.
લીલુંય નાખું ને હુકેલુંય નાખું?
લીલું નહીં, હુકાઈ ગયેલું નાખ એમ.
હુકાઈ ગયેલું લસણ નાખું છે?
હા, થોડુંક ઓછું સંભળાય એક હું તને.
ના ના, એટલે હું તમને પૂછવું પડે ને વળી પાછું તમે ખારા થઈ જાવ એમ થાય એટલે.
ના ના, અરે ગાંડી, તારે માથે ખારો થવું.
હા, હારું હાલો, હમણાં હું ફટાફટી બનાવી દઉં હો.
હા, બનાવી દે, બનાવી દે. આમ થાય, કેમ કામ થાય? આમ પૈસા હોય ને એટલે કેવી કામ કરે છે.
હું તમને શું કીધી હતી?
હું
ટમેટા ઓલા મોળા નાખો કે ખાટા?
એ તને હુજે ઈ નાખ દે. આજ હવે નો પૂછવા આવતી, તને મજા આવે એ ટમેટા નાખ દે.
અને ડુંગળી નાખવી કે નથી નાખવી વઘારવામાં?
ટમેટામાં ડુંગળી ન હોય એટલી તો પાછી બુદ્ધિ હોવી જોઈએ તારામાં. ટમેટામાં ન હોય, જા તને મજા.
પણ ઘણાય સેવ ટમેટાના શાકમાં ડુંગળી નાખે છે.
ઈ ઘણાય નાખતા હોય, આપણે નથી નાખવાની.
પણ તમને ભાવે એવું બનાવી દેવાનું હોય, તમને પૂછવું પડે ને મારે.
ના, ડુંગળી મને નથી ભાવતી.
આ તો ખાલી સેવ ટમેટા જ ને.
હા જા, મોળા નાખ.
અને ખાટા કે મોળા? મોળા તો લીંબુ તમે નાખી દેવું ઉપરથી. હો.
હા, હું ઉપરથી પીસ નાખી દઈશ, જા.
ઓહો.
હા,
અને હા, બે દાણા મોરસના નાખું કે નહીં?
મોરસનું તો એક દાણો નો નાખતી,
તો મીઠું તો નાખું કે એ નહીં?
મીઠું નહીં. તને ખબર છે કે મને મોળું ભાવે છે, તો તું મીઠું જરાય નાખતી નહીં, નકર હું માર્યા વગર તને નહીં મૂકું.
એટલે એક તો એટલા પ્રેમથી તમને બનાવી દઉં અને માર્યા વગર નહીં મૂકું.
હા, મીઠું નો નાખતી, મારે ને મીઠા આઈડવેર છે.
આ મીઠુંય નહીં, ખાંડેય નહીં, લસણવાળી ચટણી, મોળા ટમેટા અને રાય ઓછી અને જીરું વાટેલું.
હા બસ, વાહ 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 વાહ.
રેડી ને? અરે તમને કહું,
વળી શું
થઈ ગયું.
થઈ ગયું?
No, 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 no.
તો કઈ સેવ ટમેટાના શાકમાં વાર લાગે?
હા તો કાંઈ વાંધો નહીં, થઈ ગયું હોય ને તો સાકુ મુકતી આય.
હા,
અને પછી આમ જો આય આય કામ છે.
ઉભા રહ્યો આવું.
કેવી કામ કરે કેવી, આમાં મુથી કોઈ દી આવું કામ કરે?
હા હા,
બેસ અહીંયા બેસ.
સુગંધ એવી શાકની,
અરે પણ કાંઈ ન ઘટે, એવી સ્મેલ આવે છે ને, ઓહો હો હો.
બાઈજન રોટલાની એવી કે નહીં?
બાજરાના રોટલા હવે ભલે આમ જો ઘડીક ઠરવા દે,
કેમ તમારે ખાવું નથી? હાલો હું કાઢી દઉં.
ગરમા ગરમ નથી ખાવું. હાલે 1000 રૂપિયા આપું, પગ કસે.
હે, આખા 1000 રૂપિયા?
હા
અરે તમે તો ઊભા તો થઈ ગયા. લાવો, અને તમે હુઈ જાઓ, હું તમારા પગ ઘસી લઈ. લાવો.
બસ,
અરે આમ ભરખો તો પગ રાખો. રેડી ને?
કસર કસર જ આ પગ બાકી છે.
હા,
2000 રૂપિયા તો એમનો મત થઈ ગયા. ઓહો, એમ નહીં, હવે કઈ બીજું કઈ કામ કરવાનું છે?
ના ના, ઘડીક પગ કસે ને તા શાક ને રોટલા ઠરી જાય, પછી ખાઈ લેવી આપણે.
હા.
આમ જો જો છોડીને ઘરે જઈને જીમ આવે એમ ન બોલતી, તને બોલતા બહુ આવડતું નથી, બહુ દોઢી ન થતી.
હા, એવું હું કયો છો? મને બોલતા નથી આવડતું એમ?
તું પછી આગુડી થઈને મોટી મોટી દાબવા માંડ, એટલે માપે બોલજે, બોલતા આવડે તો જ બોલજે.
કાંઈ એવું નહીં બોલું. એ હા, તો તમે બોલજો.
હું તો બોલીશ, મને તો આવડે છે બધું બોલતા.
બહુ સારું, લ્યો.
હા
આઈસ, તમે આજે મને થકવાડ દીધી હો.
પણ થકવાડ દીધી તો તે ક્યાં મફત કામ કર્યું છે? પૈસા લીધા છે.
એટલે
આ તો પૈસા નથી લીધા, પગ કસરવાના તે 1000 રૂપિયા લીધા. આજ કેમ પગ કસાય? 1000 દીધા, મફત નથી કસરતી તું કઈ. અને કપડા ધોવાના તું 500 લઈ ગઈ, શાક બનાવવાના 500 લઈ ગઈ ને પગના 1000.
આ તો કસરી દઉં ને ઈ જ બહુ મોટું છે હો.
આ તે ઉપકાર નથી કર્યો કઈ તે એવડો મોટો.
આ કસરી દઉં હું ને.
આ તો કસર હાલ.
લે બા, બાપુ કેમ છે?
એ આવો આવો,
માતાજી સુખી રાખે, આયુષ્માન ભવ.
હારું ને?
સારું સારું, કેમ છે તમને?
બેહો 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 બેહો, અહીંયા બેહો તમે. જાતું
અરે અહીંયા વ્યાવ બા, ન્યા કા બેઠા? ખાટલે વ્યાવ, ખાટલે.
લ્યા, પણ બધા અહીંયા નો બે હમણાં આપણે, પણ અહીંયા મહેમાન,
અરે પણ મારા બા સી. અરે પણ મારા બા સી, ભલે ને બેહી જાવ.
પણ વાંધો માને, વાંધો નહીં, હું નીચે બેસી જઈશ.
પણ એમે હારો જમાઈ બેઠા છે બી.
એને પગ દુખે છે.
હા, તો થોડા જગ્યા કરો.
એ પાણી ભરતી જા તું.
આગા જાઓ થોડા, આગા જાઓ ને, બેસવું છે અહીંયા છે.
ક્યાં જગ્યા કરવું હવે?
આગા ખસો, આગા ખસો, મારે બેસવું છે.
ક્યાં આખો જાવ? હા બેસ લે, બેસ.
એ બેહો બેહો, તમે બેહો.
ના ના બેસ ને,
ના ના, તમે બેહો, હું કઈ હારી લાગુ એમ?
અલ્યા પણ આવું ખોટું નો લગાડાય.
પણ અહીંયા મને આખો કેવીને બેવું છે.
હા, હું નીચે બેસી જાઉં છું બાપા, હું નીચે બેસી જાઉં.
આવું તમે હેઠા બેહી જાવ નહીં કાંઈ ઓલું થઈ જાય.
હું પાણી ભરતી આવું, બાપુ.
ભરતે ભરતે જા.
ઈ જણ છે કે હું જણ છું?
જણ તો તમે જ છો, પણ ઈ જણ જેવા જ છે.
હે બે જે હોકા ખોલે.
હા, બેઠી જ છું હવે તમારા પગ આગળ.
બાકી તો શાંતિ ને, આવવામાં કઈ તકલીફ નથી પડી ને?
ના ના, કાંઈ તકલીફ નહીં. તમને હું ઠીક નથી?
લે બાપુ,
તમારે પીવું હે?
અરે મેં કહ્યું હું દઈ દઉં
ઠેક ઠેક.
સમજાય તમે આખી વાત?
હમ
વચ્ચે થોડુંક દીજો.
પીવું હે તમારે?
હા, હું આમ જ પી લઉં.
તને બટા રાગે નતું ને?
રાગે?
તારી માં એમ કહેતી કે ભૂરી નથી રાગે.
હા લે, આ જમાઈ એવા ઘરે એ કહેતા હતા કે તમારી દીકરીને રાગે નથી.
મને તો કાંઈ વાંધો નથી બા, આવું તો.
ઠેક ઠેક, જમાઈને કે કામે ગયા છે એને તું કસરતી, એને રાગે નહીં હોય તો
ના ના, મને કાંઈ વાંધો નથી.
તમે હાજા હારા જ છો?
હવ હવ.
કસરતી એટલે કહું કે બાજરો વાટવા ગયા હોય પગ દુખતા હોય.
ના ના, ઈ તો અમારે ઈ નવરા હોય એટલે પગ લાવો કસરી દઉં.
ઠીક, એ તો સારું કહેવાય, બે માણાનો પ્રેમ કહેવાય
હા હા
હા
ને.
પણ નહીં બટા, તને સારું નહોતું તો મેં 2000 રૂપિયા મોકલ્યા હતા જમાઈ આગળ.
આપ્યા બટા 2000
હા, 2000 તો આપી દીધા. 2000 તને નો મેં દીધા.
આપ્યા ને?
હા બાપુ, બાપુ તમે બેહો, હું માંથી ઠામડા લઈને સા બનાવી નાખું હો.
ઠીક, હા બનાય બનાય.
હા
હા, ઈ કામ કે સાહેબ ઈ નહીં.
પણ એવું ન પૂછે, આપી દીધા હોય હવે.
હે પૂછવું જ પડે ને. હે
ના ના, આપી દે. હું થોડું રાખવાનું કદાચ રાખું તો અમારે હરખું થાય ને, ઘરમાં જ છે ને પૈસા.
હા, ઘરમાં જ છે.
જમાઈ પાસે દીકરા પડ્યા છે ને,
હા એ.
આપી તો દેવા જ છે.
તું બહુ બોલ બોલ કરી.
આ હેલો,
હા
આ અહીંયા આવજો ને, કામ છે.
બોલ, હું છે?
ક્યાં 2000
2000 તો તને આપી ન દીધા?
ક્યારે આપ્યા?
આ તો તું આ 500 500 લઈ ગઈ, તાર બાઈ જ મોકલાયા હતા.
તમે મને મફતમાં થકવા દીધી, પણ યાદ રાખજો તમે જો.
હા, પણ એ મફતમાં તને થકવાડી દીધું, તાર મહેમાન નહીં હોય ને તો આવી બધી ચર્ચા ન કરાય. તું આ વાસણ લઈને જા, હું દૂધની ઠેલી લેતો આવું.
હા
પૈસા આપ્યા તો મફત મફત કરે છે.
હા, તો મફત જ કહેવાય ને, કામ તો મેં કર્યું ને, પૈસાય મારે ને કામેય મારું હતું,
તે ભલે કામ કર્યું. હા, તો એ કરવું પડે. એ તો હોય બુદ્ધિની અણી તો થવાય મિલકતના ધણી.
તોય હું જ છેલ્લે થઈ મિલકતની ધણી. ધણીની વાત કરે, ધણી તો હોત તમે મારા.
એ બેટા,
હા બા,
જમાઈ ક્યાં ગયા?
ઈ તો દૂધ લેવા ગયા.
આટલી બધી વારથી હું વાતું કરતા તમે?
કાંઈ નહીં, થોડું કામ હતું ને એટલે મેં કીધું તમે દૂધ લઈ આવો, મેં કીધું તા હું સા મૂકું.
ઠીક, આજ કેમ થાકેલી લાગે છે તું હાવ?
બા કામ જ એટલું કર્યું, કોને કહેવા જાઉં? કાંઈ નહીં, તો તમને એવું લાગે, હું થાકી નથી.
ઠીક, હારું નો દવા લઈ લેજે હો.
ના ના બા, મને તો સારું જ છે, મને હું વાંધો છે.
તો મોઢું કાવું લાગે હાવ કા?
સારું જ છે, તારા પાસે ઉપાધિ ભારે, પણ
તો દીકરીની ચિંતા ન થાય?
ચિંતા આવી ન કરવાની હોય હે બટા.
હા બા, હવે હું કઈ થોડી નાની છું.
હા
તું અમારી આગળ તો નાની જ ને બેટા.
હા પણ એમ નહીં બા, ઓણ માંડવી કેટલીક થઈ છે?
ઈ આને ખબર, મને હું ખબર હવે.
હે બાપુ, માંડવી કેટલીક થઈ?
હા, એટલે 125 મણ થઈ બટા.
ઓહો, તો દાડીએથી હું ટૂંકમાં કઢાવી હતી કે ઓપનર?
તો ના, તોય થોડીક ઓછી થઈ. આ વરસાદ પડ્યો ને, નકર તો 300 મણ થઈ જા.
વરસાદમાં બહુ આમ બગડી ગઈ છે ને.
બગડી ગઈ બહુ.
થોડીક આન માટે મોકલાવજો તો ખરા.
મોકલાવશું.
ના, હું આટો મારવા આવીશ બાપુ.
હા, તું જમાઈ આવજો ને લઈ જજો, એક રિક્ષા ભરીને લઈ જજો. અરે પણ તેલ કઢવી નખાય ને બટા.
ના ના, બે કોથળા ઘણાય. તેલ તો આપણે તમારું ને અમારું હું હારે કઢાઈ આવીશી.
હા, તો એમ કરજો, મૂંઝાવાનું નહીં તમારે.
હા હા હા, તમે હોય ત્યાં લગી થોડું મૂંઝાવાનું હોય બા બાપુ.
કઈ જરૂર હોય તો કેજે પાછ પૈસા ની હો.
ના ના, જરૂર ને જરૂર તો મારે બા કાંઈ પડતી જ નથી પૈસાની. તમારે જમાઈને બહુ હલકા પડે છે.
એમ તો આપડા જમાઈ હારા છે. જમાઈ હારા છે કા, એમ તો ધ્યાન રાખે.
ના ના,
હા, ના ના, તમારો જમાઈ તો વાત જવા દે, મારું ધ્યાન રાખે.
પૈસાની જરૂર હોય ને તારે કહી દેવાનું, એમ જમાય મોકલી દેવી 5000 સીધા.
ના ના, એની હારે હવે ન મોકલતા, મારે જરૂર હશે ને તે હું કહી દઈશ તમ તાર બાપુ.
ઠેક, તો વાંધો નહીં. તે જમાને વાર કેમ લાગી?
તો એમ કર.
હામી હાલ ને કે બે વાટમાં બેહી નહીં જ ગયા ને?
એમને તમે બે ખાઈને આવ્યા કે બાકી છો?
બાકી છે એવી.
બાકી છો તો હાલો ને, મેં બાઈસન રોટલા ને સેવ ટમેટાનું શાક હાઈ ક્લાસ કર્યું છે.
બાકી છે.
તો ખાઈ લેવી.
હાલો હાલો.
તો ખાવું છે?
હાલો. હા, સા પછી પીશું, જમાઈ આવે પછી.
હાલો તો.
હા
હા, અમે વાર લાગશે
હા.
હા, એ હજી પાછા સોરે ઠેઠ લેવા ગયા છે ને એટલે.
બપોરે ગયા છે તો.
હમ.
હમ.